વાસીઓ માટે હરવા ફરવાનું નવું નજરાણું એટલે કે અટલ સરોવર. અટલ સરોવર ફરી એક વખત વિવાદમાં આવ્યું છે. અટલ સરોવરના ફૂડ સ્ટોલ સંચાલકો દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરાઈ છે. અટલ સરોવરના મુખ્ય કોન્ટ્રાક્ટર દ્વારા દિવસે ને દિવસે ફૂડ કોર્ટના ભાવ વધારવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રથમ 30,000 અને બાદમાં 35,000 અને હવે આવકના 30% માંગવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ શૈલેષભાઈ રાઠોડ છે અને અટલ સરોવરમાં હાલ મારું ફૂડ કાઉન્ટર છે. અમારી રજૂઆત એ છે કે રાજકોટમાં જે અટલ સરોવર ચાલુ થયું એ આરએમસી થ્રુ ક્યુબ કન્સ્ટ્રક્શન મેનેજમેન્ટને ટેન્ડર આપવામાં આવ્યું છે. આપણે કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો પહેલાં એનો આપણે ભાવતાલ કરીએ, ત્યાર પછી આપણે એ વસ્તુ લેતા હોય છે. અમારી સાથે એવો બનાવ બન્યો કે અમને મૌખિક રીતે 25,000 રૂપિયા ભાડું, ત્યાર પછી 30,000 રૂપિયા ભાડું, ત્યાર પછી 35,000 રૂપિયા ભાડું અમને કહેવામાં આવ્યું. અમે બધી વાતોમાં એની સાથે એગ્રી થયા. ત્યાર પછી જ્યારે અગ્નિકાંડનો બનાવ બન્યો ત્યાર પછી 2 મહિના જે અટલ સરોવર બંધ રહ્યું, ત્યાર પછી એ લોકોનું એવું કહેવામાં, જ્યારે ચાલુ કર્યું સૌપ્રથમ તો અમને ગેટની અંદર ન આવવા દીધા, બહારથી ગેટ બંધ કરી દેવામાં આવ્યો. ત્યાર પછી એ લોકોએ કીધું તમારે તમારો ઓલ ઓવર જે બિઝનેસ થાય એના 30% અમને આપવાના. જો અમે એને 30% આપીએ, અમારું માર્જિન રેટ 30થી 35% છે, તો અમે એને શું આપીએ, શું કઈ રીતે આપીએ? અમે નુકસાની કરીને એને આપીએ.
કેટલા ફૂડ વેન્ડર્સ છે ત્યાં તમે?
12થી 13 ફૂડ વેન્ડર છે ઓલ ઓવર.
અત્યારે તમે રજૂઆત કરી, શું કીધું?
અમે અત્યારે હજી હાલમાં કમિશનર સાહેબને, સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા જઈએ છીએ.
શું માંગ રહેશે તમારી?
અમારી માંગ એ છે કે અમને કોઈ પણ પ્રકારનું જે અમારી સાથે વાત થઈ છે 35,000 રૂપિયા રેન્ટ એ કન્ટિન્યુ રાખે, અધરવાઇઝ 6% એ ઓલ ઓવર બિઝનેસના અને 12,000 રૂપિયા રેન્ટ રાખે અને 2 વર્ષ સુધીનું કરારનામું કરી આપે, જેથી અમે આગળ અમે જે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, જે રોકાણ કર્યું છે, એ અમે સરભર કરી શકીએ.
કદાચ આ તમારી માંગ છે એ સ્વીકારવામાં ન આવે તો આગામી દિવસોમાં કઈ?
આગામી અત્યારે સૌપ્રથમ તો પહેલાં કમિશનર સાહેબને રજૂઆત કરીએ કે આગળ થઈને શું નિર્ણય આવે છે, ત્યાર પછી અમે આગળ વિચારશું કે અમે શું કરીએ.